વડોદરા શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં આવેલા વિનાશક પૂર બાદ ચારેકોરથી પ્રચંડ વિરોધ. વડોદરા કોર્પોરેશન દ્વારા વિશ્વામિત્રી નદી ઉપરના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવા માટે એક કવાયત હાથ ધરવામાં આવી છે. આ દરમિયાન વેમાલીથી વડસર સુધીની નદી પર સર્વે કર્યા બાદ અગોરા મોલના ક્લબ હાઉસ સહિત 10 દબાણકારોને આજથી 72 કલાકનો સમય આપતી નોટિસ આપવામાં આવી છે. વડોદરા શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં તારીખ 26મી ઓગસ્ટે વિનાશક પૂર આવ્યું હતું. આ પૂર બાદ શહેરીજનોમાં પ્રચંડ રોષ પણ ભભૂકી ઉઠ્યો છે. ભારે રોષના પગલે રાજ્ય સરકાર હચમચી ઉઠી હતી. દરમિયાન સરકારે વિશ્વામિત્રી નદીના પૂરના પાણી અટકાવવા માટે તાબડતોબ રૂપિયા 1200 કરોડની પણ મંજૂરી આપી દીધી છે. વડોદરા કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ કહ્યું કે કોર્પોરેશન દ્વારા વિશ્વામિત્રી નદી ઉપરના દબાણો શોધવા માટે વેમાલીથી વડસર સુધી અંદાજિત 23 કિલોમીટર સુધીના વિશ્વામિત્રી નદી કિનારા પર ફિઝિકલ તેમજ ડ્રોન સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં 25 જેટલી ઇમારતો જણાઈ આવી હતી, જે પૈકી 10 જેટલી જગ્યાએ દબાણો જણાઈ આવતા પાલિકા દ્વારા નોટિસો આપવામાં આવી હતી. તમામ દબાણકારોને 3 દિવસમાં નોટિસોનો જવાબ આપવાનું જણાવ્યું છે અને જો તેઓ દ્વારા સંતોષકારક જવાબ આપવામાં નહીં આવે તો આગામી 72 કલાક બાદ એટલે કે શુક્રવારથી માર્જિનની જગ્યામાં થયેલા દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
વિશ્વામિત્રીનો વડોદરા શહેરમાંથી જ્યાંથી એન્ટર થાય છે અને વડોદરા શહેરમાં જ્યાંથી બહાર નીકળે છે, આ સિટી વિસ્તારની અંદર વિશ્વામિત્રીનો સર્વે કરવામાં આવ્યો હતો. આ સર્વેના અંતે વિશ્વામિત્રીની અંદર જે 9થી 10 ઇલીગલ બાંધકામ હતા અને જે દબાણ હતા, આ તમામ દબાણોને, પછી એ કોઈક મોલનું દબાણ હોય, એ પછી કોઈ શાળાનું દબાણ હોય, કોઈ હોસ્પિટલનું દબાણ હોય, કોઈ પાર્ટી પ્લોટનું દબાણ હોય, કોઈ મકાનોના દબાણ હોય, આ તમામ દબાણો દૂર કરવા માટે આજે વડોદરા મહાનગરપાલિકાએ નોટિસ ઇસ્યુ કરી છે. અમારા દ્વારા જ્યારે માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવી, ત્યારબાદ માન્ય મુખ્યમંત્રીશ્રીએ, માન્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ આની મંજૂરી આપતા તમામ દબાણકારોને 3 દિવસનો સમય આપવામાં આવ્યો છે. પોતાની જાતે 3 દિવસમાં દબાણ દૂર કરે અને જો દબાણ દૂર નહીં કરે તો તંત્ર દ્વારા આ તમામ દબાણો તોડી પાડવામાં આવશે.